નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. પાલીતાણાના થોરાળી ગામે અકસ્માતમાં મૃત્યુ પામેલા યુવકોના પરિવારને આર્થિક સહાય અર્પણ કરવામાં આવી. પાલીતાણાના તળાજા રોડ ભીલવાસ નજીક ડમ્પર સાથે અથડાતા થોરાળી ગામના ત્રણ યુવકોના મૃત્યુ થયા હતા, જેને લઈને સમગ્ર પાલીતાણા પંથકમાં આઘાત જોવા મળ્યો હતો. એક જ પરિવારના ત્રણ યુવકોના મોત નીપજતા ગામમાં પણ ભારે શોક જોવા મળ્યો હતો. ત્યારે તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ અને તાલુકા પંચાયતના સદસ્ય એવા ચેતનભાઈ ડાભી અને જિલ્લા પંચાયત સદસ્યના પ્રતિનિધિ કપિલભાઈ લાઠિયા દ્વારા થોરાળી ગામે પરિવારની મુલાકાત કરી તેમને સાંત્વના પાઠવી હતી અને યુવકોના પરિવારજનોને આર્થિક સહાય અર્પણ કરી હતી, જેમાં ત્રણેય યુવકના પરિવારને પચીસ હજાર લેખે ટોટલ પંચોતેર હજારની સહાય અર્પણ કરવામાં આવી હતી અને તેના દુઃખની ઘડીમાં બંને આગેવાનો ઊભા રહ્યા હતા અને પરિવારને સહાય કરવામાં આવી હતી અને પરિવારને સાંત્વના પાઠવી હતી.